નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. આપણા ઘરની રસોઈ અને શાકભાજીના કચરાને આપણે કચરો સમજીને ફેંકી દેતા હોઈએ છીએ. કેટલાક વર્ષોથી આવા ઘરેલું કચરાનો યોગ્ય નિકાલ કરવાનો, ભીનો અને સૂકો કચરો અલગ અલગ રાખવા અંગે જાગૃતિ લોકોમાં કેળવાઈ રહી છે. કચરાને ડમ્પિંગ કરીને કચરાના પહાડ ઊભા કરવાનું ચલન હવે ભૂતકાળ બની રહ્યો છે. એક જગ્યાએ પડી રહેલો કચરો ગંદકી, ગંધાતી વાસ અને રોગચાળાનું કારણ પણ બને છે. કચરામાંથી પણ કામ લાગે તેવી ચીજ વસ્તુઓ બનાવીને તેનો યોગ્ય નિકાલ કરવામાં જ શાન પણ છે. રસોઈ અને શાકભાજીના કચરામાંથી બાયોગેસ બનાવવાનો પ્લાન્ટ વિદ્યાનગર સ્થિત સ્પેરી દ્વારા બનાવવામાં આવ્યો છે. આ બાયોગેસને ફરી રસોડામાં ઉપયોગમાં લઈ દરરોજના કચરાનું યોગ્ય વ્યવસ્થાપન માટેનો ટકાઉ ઉકેલ આ ટેકનિક દ્વારા લાવી શકાય છે. આ પ્લાન્ટનો ઉપયોગ આશ્રમ, હોસ્ટેલ અને જ્યાં મોટા રસોડા ચાલી રહ્યા હોય તેવી સંસ્થાઓ, મંદિરોમાં કરી શકાય છે. આ માટે સંસ્થાને નવી દિલ્હીના ઓલ ઇન્ડિયા કોર્ડિનેટર રિસર્ચ પ્રોજેક્ટનો સહયોગ પણ મળ્યો છે.
અમારી સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ વેસ્ટ ટુ એનર્જી પર કામ કરવાનો છે. આ ટેકનોલોજીમાં મેઇન કેસ સ્ટડી પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે સ્પ્રેરી દ્વારા સ્થાપિત 3.5 ટન કેપેસિટીના બાયોગેસ પ્લાન્ટનું, જે કરમસદ ખાતે કરમસદ હોસ્પિટલ તથા કરમસદ નગરપાલિકાના સહયોગથી ઊભું કરવામાં આવેલું છે. આ પ્રોજેક્ટ માટે ફંડિંગ 2022માં જીએસબીટીએમ અને Department of Biotechnology, Government of India દ્વારા કરવામાં આવ્યું હતું. 2022થી આ પ્લાન્ટ ફંક્શનિંગ છે. ત્યાં ડેઇલી સવાર સાંજ બે ટાઈમ વડતાલ મંદિર તથા વિવિધ મંડી સ્થળો અને આણંદની હોસ્ટેલ્સ અને રેસ્ટોરન્ટ્સમાંથી વેસ્ટ કલેક્ટ કરી, કિચન વેસ્ટ, અને ત્યાં સપ્લાય કરવામાં આવે છે. વિવિધ મંડીઓમાંથી વેજીટેબલ વેસ્ટ બી કલેક્ટ કરીને ત્યાં સપ્લાય કરવામાં આવે છે. કલેક્શન વાન માટે પહેલાં કરમસદ નગર, વિદ્યાનગર નગરપાલિકા તથા હવે આણંદ મહાનગરપાલિકા તરફથી એક ગાડી સહયોગમાં મળે છે. એક ગાડી સંસ્થાના પ્રોજેક્ટ ફંડ તથા જીએમએમ ફોડલરના સહયોગથી વ્હીકલનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું છે, જેમાં સંસ્થા દ્વારા દરરોજ બે વાર વેસ્ટ કલેક્શન કરી અને પ્લાન્ટ પર મોકલવામાં આવે છે. પ્લાન્ટ પર આ વેસ્ટનું 3 દિવસમાં કે બાયોગેસમાં કન્વર્ઝન કરી અને કૃષ્ણા હોસ્પિટલની સુરભી કેન્ટીન ખાતે સપ્લાય કરવામાં આવે છે, જેના મદદથી તેમનું એલપીજી કન્ઝપ્શન રિડ્યુસ થાય છે, જેથી કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થાય છે, આપણા ફોસાઇલ ફ્યુલ પર ડિપેન્ડન્સી પણ ઘટે છે. તો આ બિઝનેસ મીટનું આયોજન કરવા પાછળ મુખ્ય ઉદ્દેશ એ હતો કે આણંદ તથા આજુબાજુમાં જ્યાં મોટા પાયા પર કુકિંગ ચાલુ છે, ત્યાં આ પ્રકારના સંશોધન વડે આપણે વિવિધ જગ્યાએ કાર્બન ઉત્સર્જન ઘટાડી શકાય તથા ફોસાઇલ ફ્યુલ્સ પર આપણું ડિપેન્ડન્સી ઘટાડી શકાય.
250 ઘન મીટર પ્રતિદિન ક્ષમતા ધરાવતા બાયોગેસ પ્લાન્ટ કરમસદ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટનું સફળતાપૂર્વક સંચાલન જોઈ જાણી તેનો વ્યાપક ઉપયોગ થાય એવા હેતુથી વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગ સાહસિકો, આશ્રમ તથા હોસ્ટેલ સંચાલક સંસ્થાઓના પ્રતિનિધિઓને જાણકારી આપવામાં આવી છે.
કિચન વેસ્ટ અને મંડીના વેસ્ટ માટે જે ટ્રીટમેન્ટ કરી શકાય અને એમાંથી ફાયદો મેળવી શકાય એવા વર્કશોપમાં, સેમિનારમાં હું આવ્યો હતો. અહીંયા જે માહિતી મળી એ ખરેખર બહુ ઉપયોગી છે. એને નાના લેવલે પણ લાવી શકાય એવી અહીંયા શક્યતા દેખાય. મોટા મોટા સંસ્થાનો તો એ કરી જ શકે છે અને મારી ઈચ્છા એવી છે કે હવે આ સંસ્થા સાથે અમારી બ્રહ્માકુમારીની જે સેન્ટ્રલ બોડી છે એની સાથે એમનો મેળાપ કરાવી અને ત્યાંના પણ કિચન વેસ્ટનો જો ઉપયોગ સારી રીતે કરી શકાય તો એના પણ ફાયદા મેળવી શકાય.
રસોડાના કચરા દ્વારા બાયોગેસ પેદા કરવાના પ્લાન્ટનો વપરાશ વધવો જોઈએ. આપણી ભાવિ પેઢીઓ માટે પર્યાવરણને બચાવવા માટે નવીન ઉર્જા ટેકનોલોજીઓનો ઉપયોગ આજના સમયની માંગ પણ છે. આવા પ્લાન્ટ થકી કચરાનો યોગ્ય નિકાલ પણ થશે અને એમાંથી પેદા થતી ઉર્જાનો ઉપયોગ એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું તરફ પહેલું પગલું ગણી શકાય.